લોકભારતી સણોસરામાં શ્રી મૂળશંકરભાઈ ભટ્ટ વ્યાખ્યાનમાળાનું આયોજન થયું.
ગાંધી મારી દ્રષ્ટિએ. અને આખું 1500 2000નો ગુરુકુળનો અમારો હોલ બહુ મોટો છે અને બધા વકડે ઠઠ મેદની ભરાયેલી. એક પછી એક બધા લોકો આવેલા અને પછી મારો વારો આવેલો. હું બોલવા ઊભો થયો. થોડી વાર સુધી પગમાં ગરબા થયા, પછી જાતને સ્વસ્થ કરી અને બોલવાનું ચાલુ કર્યું કે ગાંધીજી છે ને ઈ છે ને ઈ પોરબંદરમાં જન્મ્યા હતા. એટલે ધીમેથી એમ થોડુંક હાંસી આવ્યું. તો મેં કીધું કે હજી તો મેં જોક કીધું જ નથી. સારા વક્તવ્યની નિશાની હોય ને કે વચ્ચે એક બે જોક દઈ દેવાના, થોડુંક હળવાશ રહે. તો મેં એક બે જોક નક્કી કરી રાખેલા કે કીડી નાથી ભટકાય ને હાથીને ફ્રેક્ચર થાય ને. પાછું ચાલુ કર્યું, ગાંધીજીની બા છે ને ત્યાં ગાડું અટક્યું, કારણ કે પુતળી બા અને કસ્તુરબામાં તો કાયમ માર ખાતો. થોડી વાર મારી ગાડી ઊભી રહી, પછી યાદ આવ્યું, ગાંધીજીની બા છે ને એનું નામ પુતળી બા હતું, ઇન બાપુ છે ને એનું નામ કરમસદ.
बिना भजन भगवान रे अपना कोई नहीं, ओ अपना कोई नहीं। बारी बिना राम रघु राय जी। फलियारी बीच में रुवे देवलिया और रुवे नी माई रे जी।
માઇકેલ જયું બહાર નીકળે, ચુનીલાલ મડિયા બહાર નીકળે, કિરીટ દુધાત બહાર નીકળે, મહેન્દ્રસિંહ પરમાર બહાર નીકળે, શક્તિસિંહ પરમાર બહાર આવે. જો આ પાંચ વાર્તાકારોને ન વાંચ્યા હોત તો આજે હું તમારી સમક્ષ વાર્તાઓની વાત ન કરતો હોત, કારણ કે એમને વાંચતા વાંચતા મને સીધા કિરદારો મારામાં આવ્યા કે આ કથાઓ મારી પાસે છે. મને સમજાણું કે મારે મંગળ ઉપર પાણી છે કે નહીં એની તપાસ શું કામ કરવી? મારે તો મારા પંથકના એક ખેડૂતના વાત કરવી છે જેના કૂવામાં પાણી નથી, માત્ર વરસાદના ભરોસે બેઠો છે ને કૂવામાં પાણી નથી, એ વાત એની આંખોમાં પાણી તકતકે છે, મારે તો એની વાત કરવી છે. ભાવનગરથી 2013-14માં વસ્ત્રાભરણ દર્શકનું નાટક એ કરાવવા સાહેબે આવતા અને હોલમાં અમે લોકો, હું અને શક્તિસિંહ પરમાર ને બધા, શંકર દાદા છે, નાના ભાઈ છે, આ બધા બહુ બધા કારણો છે. આજનો જે વિષય છે ને એ બહુ મારા માટે બહુ રસપ્રદ છે. એટલે.